જે મધર લેંગ્વેજ છે અમારા ગુજરાતની, એ કોમ્યુનિકેટ જ ના અમારા બાળકોને કરી શકે તો બીજી ભાષા જેવી રીતે હિન્દી હોય, ઇંગ્લિશ હોય, કેવી રીતે શીખી શકશે? મેઇન મધર લેંગ્વેજ તો હોવી જોઈએ કે નહીં ગુજરાતી? આપણા આદિવાસી ક્ષેત્ર એટલું ભણતરમાં આગળ નથી. અગર ઇંગ્લિશ ભણે છે તો પણ એ પ્રશ્નો એમના શિક્ષકોને ગુજરાતીમાં જ પૂછશે ને. ગુજરાતી સ્ટેટ લેંગ્વેજ છે, જેમાં આખા ગુજરાતમાં તમે ક્યાં પણ જાઓ, શિક્ષણ સરકારી ઓફિસ હોય ત્યાં ગુજરાતીમાં અમને આવેદનપત્ર આપવા આપવાની અમને કીધું છે. ઇંગ્લિશ અને હિન્દી એક્સેપ્ટ નથી કરતા. જ્યારે સરકારી ઓફિસીસમાં, કલેક્ટર ઓફિસીસ હોય, પોલીસ સ્ટેશન હોય, બીજી ભાષાના આવેદનપત્ર એક્સેપ્ટ નથી કરતા કે કોઈ અરજી એક્સેપ્ટ નથી કરતા, તો કેમ અમારા બાળકોને બહારના જે ગુજરાતી ના સમજી શકે, અમારા બાળકોને આદિવાસી ક્ષેત્રમાં ભણાવવા આવે છે તો કેવી રીતે ભાષા કે સારું શિક્ષણ લઈ શકશે? તો એ જ છે કે એકલવ્ય મોડલ સ્કૂલ છોટાઉદેપુરમાં જેટલા પણ શિક્ષકોની ભરતી થઈ છે એ આઉટ ઓફ સ્ટેટના છે, હિન્દી ભાષા છે. એ લોકો એવું કહે છે કે અમે એ ગુજરાતી સબ્જેક્ટ નહીં ભણાવતા, પણ અમે બીજા સબ્જેક્ટ ભણાવીએ છીએ. પણ તમારી મધર લેંગ્વેજ તો ગુજરાતી નથી ને.